હેલી વાત નથી, એટલું સમજજો. કોમેન્ટ કરવા વાળાને કહું. તો હલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. અત્યારે આપણે આવી ગયા છે રાજકોટના લોકમેળાની અંદર, જે મેળો બહુમાં બહુ સ્ટેન્ડિંગમાં રહ્યો છે આવનાર દિવસોની અંદર. એટલે આજે આપણે ફાઇનલી આવી ગયા છે રાજકોટના મેળાની અંદર. અને મેળાની અંદર શું રાઈડ ચાલુ છે કે નહીં અને કેટલું પબ્લિક આવેલું છે એ બધું આજના મેળાની અંદર આપણે જોવાના છે. તો બન્યા રહેજો એન્ડ સુધી આપણા વિડીયોની અંદર. જો તમને ક્યાંય મજા આવતી હોય તો કોમેન્ટ પણ કરતા રહેજો. બાકી ચાલો હવે તમને હું મેળાની વિઝિટ કરાવું. જ્યાં એક નંબર ગેટ છે, અહીંથી જવાનું હોય ઓલી બાજુ એન્ટ્રી, આ આઉટ એન્ટ્રી છે. અહીંથી બધા લોકો નીકળે છે. જે મેળો બધો ફૂલ મોજથી કરી લીધો છે એ બધા હવે ઘરે જાય છે. અને અત્યારે વાગવામાં 7 વાગ્યા છે. તો આપણે હવે અંદર જઈએ છે મેળાની અંદર. અને અહીંયા બધા આડા બહુ આવે, જ્યાં આવે ત્યાંથી નીકળે, આમથી નીકળે, ઘડાક આમથી નીકળે, આમથી નીકળે, આવું બધું વધારે થાય છે. આ એન્ટ્રી ગેટ છે, એટલે એન્ટ્રી લઈએ છે મેળાની અંદર. પહેલી જ એન્ટ્રી થાય છે આપણે આજે. આમ જોવો તમે એન્ટ્રી જોવો ખાલી. તો મેળાની અંદર જેમણા જાવ એ બાજુ બધું પબ્લિક પબ્લિક જ છે. આમ જોવો તમે, રાઈડ ને જે હતું એ બધું અત્યારે ચાલુ છે, ધમ ધોકાર હાલે છે અને પબ્લિક એ બધું ફૂલ પાવર પબ્લિક છે અત્યારે. અને જે વરસાદ થયો હતો, પાણી ભરાણું હતું ને, એટલે એના માટે આ કાંકરી પણ નાખી દીધી છે. આમાં ક્યાંય પાણી બાણી ગારો બારો કઈ નડતું નથી. ધમ ધોકાર હાલે છે બધી વસ્તુ. એક આ રેન્જર વસ્તુ એવી છે ને કે ભાઈ આની અંદર બેઠા જેવું હોય, મજા આવે, આપણે ઊંધા સીધા કરી નાખે. પણ એ અત્યારે બંધ છે કાંઈક પરિસ્થિતિને લીધે. આમ જો આ રેન્જર પડ્યું, આને કહેવાય રેન્જર. બાકી બધી રાઈડ ચાલુ છે અને એક ઓલું બી બંધ છે ભાઈ. બે વસ્તુ ખાલી બંધ છે, બાકી બધી ચાલુ છે. અને બીજી એક વાત તમને કરવાની કે કાંઈક આપણને યાર સપોર્ટ કરો તમે, આપણા વિડીયોને સબસ્ક્રાઈબર બનો કાંઈક. આપણે તમારા માટે આવા આવા વિડીયો બનાવવા માટે હું ક્યાં ક્યાં સુધી જાઉં છું. અને તમને ના મજા આવતી હોય તો કાંઈક મને સજેશન કરો ગમે એ વસ્તુ. બાકી જોવો તમે અત્યારે ચાલુ છે. અહીંયા જોવો નાવડી ઉડી, રાજકોટના મેળામાં નાવડિયું ઉડે છે ભાઈ હવે તો. અહીંયા તો ભાઈ પ્રોગ્રામ ચાલુ લાગે. આમ જો પ્રોગ્રામમાં પહોંચી ગયા.
ચાલો ભાઈ, આપણે મેળાની સાથે સાથે અત્યારે જ્યુસની પણ ચુસ્કી લેવા માટે આવ્યા છે. અહીંયા લેમન એક નંબર જ્યુસ મળે છે. આમ જુઓ તમે, જોયા ભાઈ, ઓરિજિનલ હો, બધું વસ્તુ યુઝ કરે છે. અને મેળાનો ભાઈ એક નંબર અત્યારે માહોલ જમ્યો છે. ચારેય બાજુ પબ્લિક પબ્લિક જ છે અત્યારે. આમ જોવો તમે, અહીંથી વ્યૂ જોવો ખાલી મેળાનો. ચકડોલું ને ફજત પલકા એટલા લાગ્યા છે ને ભાઈ, અનલિમિટેડ હો. હવે આપણે આ પી લઈએ, ચુસ્કી લઈને પછી જઈએ આગળ. આ આખો મેળો હે ને ભાઈ પોલીસની નિગરાનીમાં છે, આખે આખો મેળો. અહીંયા હે ને પોલીસના જે ઓલા ઉષા ટાવર હોય ને, ટાવરથી બધું નિરીક્ષણ કરે છે. આમ જોવો, તમને બતાવું. જો સામે દેખાય ટાવર, ટાવર ઉપર અત્યારે પોલીસ છે અને આખા મેળાની નિગરાની. અને ટિકિટની વાત તમને કરું ને કે કેટલી ટિકિટ છે રાઈડમાં બેસવાની, તો ખાલી ફક્ત 50 રૂપિયા છે એક જણાના. એક જણાના 50 રૂપિયા રાઈડની ટિકિટ. રાઈડની ટિકિટ એક જણાના 50 રૂપિયા ખાલી. 50 રૂપિયામાં બધા બેસી શકે. જેમણા જાય એમણા પબ્લિક જ આવે છે મેળામાં, ફૂલ પબ્લિક છે અત્યારે ભાઈ. તો અહીંયા આવ્યો મોતનો કૂવો, પણ મોતનો કૂવો તો બંધ છે ભાઈ, મોતનો કૂવો ચાલુ નથી. આ જો મોતનો કૂવો પણ બંધ છે, બંધ હાલતમાં કૂવો છે ભાઈ અત્યારે. મોતનો કૂવો ચાલુ નથી, બાકી બધું ચાલુ છે. અહીંયા એ મોટાની મેળાની અહીંયા હે મેળાની મોટામાં મોટી નાવડી ભાઈ, મોટામાં મોટી. આમ જોવો તમે, અહીંયા જોવો બધા નાવડીની મોજ લઈએ, નાવડીની. આમ જોવો, અહીંથી ફૂલ પાવર મેળાનો વ્યૂ આવે છે, ફૂલ પાવર વ્યૂ ભાઈ, ખતરનાક. આમ જોવો અહીંનો ખાલી વ્યૂ જોવો. આ બધું અહીંથી ખાલી વ્યૂ જોવો તમે મેળાનો ભાઈ. હા, રાઉન્ડ પૂરો, રાઉન્ડ પૂરો ભાઈ, ખાલી આખી નાવડી. આમ જોવો, જોજો. હા, દઉં ટેકો. ટિકિટ લેવામાં જોવો ટ્રાફિક તમને બતાવું ખાલી ટિકિટ લેવામાં. આમ જોવો, રાજકોટનો મેળો ખતરનાક ખતરનાક ભાઈ. રાજકોટનો મેળો, લોક મેળો ભાઈ. મેં આજે ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરી રાજકોટના મેળાની. ખતરનાક ભાઈ, પબ્લિક પબ્લિક પબ્લિક, આખું ગામનું પબ્લિક અહીંયા જ આવી ગયું છે. આમ જોવો તમે ઓલી બાજુ. તો હવે તમને એક મેન વાત કરું હું કે ચોર લૂંટારાથી છે ને ચેતીને રહેજો, કેમ કે મેળામાં એટલું ટ્રાફિક હોય એટલે ચોર લૂંટારા હોય, એટલે એના માટે તમને એવું કોઈ લાગે તો અહીંયા પોલીસ, ડાયરેક્ટ પોલીસને જાણ કરવાની. જો અહીંનું પોલીસ સ્ટેશન એક નંબર બનાવેલું છે, બધા પોલીસ વાળા અહીંયા જ છે. આમ જો આ પોલીસ, તો પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરી દેવાની તમને કોઈ પણ એવું લાગે તો. બાકી પોલીસે અહીંની rajkot police તત્પર જ છે, ફૂલ ફૂલ પાવર. રાઈડમાં બેહવામાં ભાઈ ફૂલ એટલે ફૂલ ટ્રાફિક અને પડાપડી. 2 વર્ષથી આ રાઈડ બધી બંધ હતી, એટલે અત્યારે એમ માનો ને કે ફૂલ પડાપડી થાય છે બેસવામાં. આમ જોવો તમે ખાલી, આમ જોવો ફૂલ પડાપડી ભાઈ. એક જગ્યાએ નહીં, બધી જગ્યાએ આવું હોય અત્યારે. અને ગરમી તો એમ માનો ને કે ફૂલ મેળાની અંદર ગરમી થાય છે, ફૂલ ગરમી થાય છે. પણ રાજકોટની પબ્લિક ખતરનાક અત્યારે મેળાની અંદર મોજ લઈ રહી છે. અને 2 વર્ષ ત્યાં બંધ હતું એટલે આજે આમ જો બધી આમ જો ગોલીઓ બી લાગેલી છે અહીંયા. જો આ બધી જે જે યુઝ કરવામાં આવે ને એ બધી અહીંયા જોવા માટે રાખી છે. પેલી કેજીએફની મશીન ગન, આમ જોવો મશીન ગન, રાઇફલ, આમને બધી રાખી છે ભાઈ. આમ જોવો બી રાખેલી છે. એટલે આ બધી છે ને ખાલી શો માટે રાખેલી છે, પબ્લિક જોઈ શકે છે. અને થોડાક ટ્રાફિકના નિયમ પણ રાખેલા છે, જેથી કરીને પબ્લિક છે ને એના નિયમ બધા ફોલો કરે. જો આ બધા ટ્રાફિકના રાખેલા છે, હેલ્મેટ ને એ બધી સીટ બેલ્ટ ને પહેરવો એ બધું એ કે તમારે જરૂરી છે, એના માટેનું બધું છે. એટલી પબ્લિકમાં બ્લોગ ઉતારવો ને વાત કરવી કેમેરા સામે કંઈ હેલી વસ્તુ નથી, બરોબર? તમે બધા કોમેન્ટો કરતા હોય પણ આ કંઈ હેલી વસ્તુ નથી. એકવાર ખાલી પબ્લિકમાં ખાલી કેમેરો તો ચાલુ કરજો એટલે તમને ખબર પડશે કે શું છે વસ્તુ. આ જો કેટલી પબ્લિક છે, એટલી પબ્લિકમાં હું વ્લોગિંગ કરું છું એટલે કંઈ હેલી વાત નથી, એટલું સમજજો. કોમેન્ટ કરવા વાળાને કહું છું. બાકી આપણાને યાર સબસ્ક્રાઈબ કરો રાજકોટ વાસીઓ. આપણે ખાલી એટલું કહીએ રાજકોટ વાસીઓને કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાકી અત્યારે આ મેળો સમાપ્ત થઈ ગયો હે.
વહેલો થઈ ગયો ભાઈ બંધ, નકર તો ચાલુ હોત. અત્યારે વહેલો બંધ થઈ ગયો મેળો, એટલે બધા હવે ભાગે છે. તો આજનો વિડીયો આપણે પણ અહીંથી સમાપ્ત કરી નાખીએ. સારું લાગ્યું હોય તો કમેન્ટની અંદર જણાવજો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળીએ પાછા. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. કોમેન્ટ કરજો જરૂરથી.